નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12માં વિષય ગુજરાતીની અંદર પાઠ 18 આંસુ ભીનું ઉજાસ નવલકથા ખંડ છે કે નવલકથા અંશ પણ કહી શકાય, જેના લેખક છે દિલીપ રાણપુરા. કવિનો પરિચય અને આગળના 3 તાસની અંદર આપણે જોયું કે આ પાઠનું મુખ્ય પાત્ર, આ નવલકથાનું મુખ્ય પાત્ર જે દેવરાજ છે એ સ્ટેશને આવે છે, રતનપર સ્ટેશને ઉતરે છે, જ્યાંથી તે પોતે 18 વર્ષના પોતાના ભૂતકાળની અંદર સરી પડે છે કે જ્યાં તેની માતા તેને મૂકવા આવી હોય છે. હાલ એ વસુધા નામની એક સંસ્થા છે, ગ્રામીણ સંસ્થા, ત્યાં એ અભ્યાસ માટે જાય છે. ભગવાનજીભાઈ નામની એક વ્યક્તિ છે જે તેને લઈ જાય છે ત્યાં ભણવા માટે. અને 18 વર્ષ પછી એ જ્યારે પોતાના ગામ પાછો ફરે છે, એના પિતાને ઘણી ઈચ્છા અપેક્ષાઓ છે કે પોતાનો દેવરાજ એ ભણીને આવ્યો છે તો એનો કંઈક લાભ એને મળે, પોતે કંઈક હવે નોકરી છોડે ચોકીદારીની અને હવે શાંતિનો શ્વાસ લે. પણ દેવરાજને જ્યારે કહેવામાં આવે છે કે શું કામ કરવાનું છે, ત્યારે એ કહે છે કે મારે મેરુ પર જવું છે અને તેના પિતાજીના હૃદયમાં ફાળ પડે છે. આ એ મેરુ પરની વાત કરે છે કે જ્યાંથી તે 20 વર્ષ પહેલાં પોતાના પરિવારને બચાવવા માટે, દુષ્કાળની પરિસ્થિતિમાંથી ઉગારવા માટે, જીવનને ટકાવી રાખવા માટે એ ત્યાંથી નીકળી ગયા હોય છે. અને પરિણામે હજી ફરીવાર દેવરાજ ત્યાં જવાનું કહે છે, તેના પિતાને નથી ગમતું. તેની બેન છે કાંતા, જે દેવરાજથી નાની છે પણ પરણવા લાયક થઈ છે, યુવાન થઈ છે. તેના પિતાને સતત તેની ચિંતા રહે છે. ત્યારે દેવરાજ કાંતાને પણ સમજાવે છે કે આપણું એ વતન છે, ભલે અત્યારે ત્યાં માટીના ઢેર હોય, પણ એ જે ઉજ્જડ જમીન છે એમાં પોતાને નંદનવન બનાવવું છે. ઘણી બધી તકલીફો આવશે, પણ એ તકલીફોને સહન કરવાની કેળવણી વસુધામાં એમને પ્રાપ્ત થઈ છે એવું તે બહાનું બતાવે છે. અને આમ કરતાં કરતાં તેના જે ભાઈ છે એ ભાઈની પણ એને ભણાવવાની જવાબદારી એ પણ દેવરાજના માથે હોય છે. અને અંતે તે કહે છે કે એને પણ હું પોતે ભણાવીશ. આગળ એને પોતાનો ભૂતકાળ યાદ આવે છે કે જે રીતે તેઓ મજૂરી કરતા, એમની માતા, એના પિતા અને પોતે ત્રણેય ભાઈ ભાંદરડા જે રીતે મહેનત મજૂરી કરી અને જીવન ચલાવતા હતા.
અને એમાં એક દિવસ પોતે જ્યારે આવી રીતે લારીનો ફેરો લઈને જતા હોય છે અને રસ્તામાં શાળા આવે છે, તરસ લાગે છે અને એના પિતા એને પાણી પાવા માટે એક શાળામાં લઈ જાય છે. અને આ શાળામાં એક વૃદ્ધ સાથે, એક શિક્ષક સાથે તેનો પરિચય થાય છે અને આ શિક્ષક તેને તેનું નામ જણાવે છે. તો ત્યારે દેવરાજ પોતાનું નામ દેવસી કહે છે, પણ શિક્ષક એને ગાલે વહાલથી ટપલી મારીને કહે છે કે તારી આંખોમાં જે તેજ છે તેનાથી હું તને દેવરાજ જ કહીશ અને એ નામ તને ગમશે. ત્યાર પછી દેવરાજ સંકોચાઈ જાય છે, શરમ અનુભવે છે કે પોતે ક્યાં સાવ ગંદી ચાલીમાં ઉછરેલો, પોતાનું શરીર, કપડાં જે ગંદકીથી ખરડાયેલા છે અને ક્યાં આ વૃદ્ધ સુંદર ચોખ્ખો ચહેરાવાળો માણસ, અને કંઈ પણ શરમ કે સૂગ રાખ્યા વગર પોતાને જે રીતે પ્રેમ કરતો હતો એ જોઈ તેને આશ્ચર્ય લાગે છે, નવાઈ લાગે છે. ત્યાર પછી તે વૃદ્ધ દેવરાજને પૂછે છે કે શું ભણે છે? કદાચ કોઈ ગામડાની નિશાળમાં આ બાળક ભણતું હોય એવી ઈચ્છાથી આ વૃદ્ધ પૂછે છે. પણ દેવરાજ જવાબ આપે છે કે નથી ભણતો, મજૂરી કરવા આવ્યા છીએ કહીને બાપુ બધી વાત કહે છે કે જે રીતે આ સાલ વરસાદ સારો થાય તો પાછા મલકમાં જતા રહેશો, એવું પણ પૂછે છે કે દુષ્કાળ પડ્યો છે તો એ દુષ્કાળમાં પોતાના સંતાનોને બચાવવા માટે કઈ રીતે એ મેરુ પર છોડીને આવતા રહ્યા એની બધી જ વાત એ વૃદ્ધને જણાવે છે દેવરાજના પિતા. ત્યારે એ ભાઈને, એ વૃદ્ધને એવું થાય છે કે ખાલી એક દુષ્કાળ પૂરો કરવા આવ્યા હશે, પરંતુ દુષ્કાળ પૂરો થતાં એ લોકો પાછા જતા રહેશે. એટલે પ્રશ્ન પૂછે છે કે જો આ વર્ષે, આ સાલ, આ વર્ષે, સાલ એટલે કે વર્ષ, આ સાલ વરસાદ સારો થાય તો પાછા તમારા પ્રદેશમાં મેરુ પર જતા રહેશો? તો કહે છે કે ના, હવે નથી જવું. ત્યાં નથી ખેતર કે વાડી, ત્યાં કશું જ છે નહીં, વાડી પણ નથી ને ખેતર પણ નથી, તો ત્યાં કઈ રીતે જવું? કંઈ પોતાનું છે નહીં, ત્યાં માથું ફોડીને લોહી કાઢવાનું છે, કારણ કે ત્યાં પણ ખેતરની અંદર મજૂરી જ કરવાની છે, પોતાનું ખેતરેય નથી, ઘરેય નથી, ને બારે માસ માથું ફોડવા છતાંય પૂરતું લોહી નથી. એના કરતાં અહીં સારું છે, કંઈક ને કંઈક કામ મળી રહે છે. અહીંયા આ શહેરની અંદર નાનું મોટું કામ, નાની મોટી મજૂરી મળી રહે છે, એટલે કંઈ ત્યાં ગામડે જવું નથી, ત્યાં કશું કામ છે નહીં.
આઈ એના કરતાં અહીં, આઈ એટલે કે અહીં, તળપદો શબ્દ છે, તેના કરતાં અહીં કંઈક સારું છે, કંઈક ને કંઈક શહેર છે તો કંઈક કંઈક કામ મળી રહે છે. તો આ છોકરા ભણાવો તો કે તમે અહીંયા શહેરમાં જ રહો છો તો હવે આ છોકરાને ભણાવો, બે અક્ષર વાંચતા લખતા શીખશે તો કામ લાગશે, ભણતર હશે તો એ છોકરાઓને જ કામમાં લાગવાનું છે, તો કામ કોણ કરશે? આ તો 8-10 આના રળી આવે છે કે આ મારો છોકરો છે એ મહેનત કરી અને રોજ 8-10 આના કમાઈ આવે છે, રળી આવે છે, એટલે કે કમાઈ આવે છે. જો આને હું શાળાએ મોકલી દઉં તો એ રોજની કમાણી કોણ લાવે? પછી એને અહીં રાખીએ. એટલે અહીંયા જે શાળામાં પાણી પીવા આવ્યા હતા તો એ વૃદ્ધ કહે છે કે આ છોકરો છે એને અમે અહીંયા જ રાખીએ એમ, તમારે સાથે રાખો તો એને ખવડાવવા પીવડાવવાની ચિંતા રહે ને, તો એનું પેટે તમારે ભરાવવું પડે, પણ એ જ અહીંયા રહે તો તમારે એટલા માણસો પણ ઓછા થઈ જશો. તો બાપુ મૂંઝવણમાં પડી જાય છે. સામેવાળો વૃદ્ધ કહે છે કે આનો ખર્ચો અમે ઉપાડી લઈશું, જો તમે ભણાવવા માટે રાજી હો તો એનો ખર્ચો અમે ઉપાડી લઈશું. ના ના ના, બાપુ માથું ધૂણાવી બોલી ઉઠી કે ના ભાઈ ના, અમારે એને રાખવો નથી. એકદમ ઈશારાથી જ માથું ધૂણાવીને જ ના પાડી દીધી કે ના. જાણે એમનો દીકરાને કોઈ આંચકી જતું હોય અને પકડી રાખતા હોય એ રીતે જોરથી કાંડું પકડીને બોલ્યા. આંચકી જવું એટલે છીનવી લેવું. તો એના છોકરાને કોઈ આંચકી જતું હોય, છીનવી લેતું હોય એવી રીતે એણે આ દેવરાજને જોરથી એનું કાંડું પકડ્યું અને બોલ્યા, ના, દીકરો તો નજર સામે જ સારો ને એના રોટલા જોગું એ રળી લાવે છે. કે ના ના ના, મારું બાળક છે, મારો દીકરો એ મારી નજર સામે સારો, મારે એને દૂર ક્યાંય હોસ્ટેલમાં મૂકવો નથી. અને એ પેટ ભરી શકે, એ ખાઈ શકે એટલું જોગું, રોટલા જોગું એટલે કે એટલું, એટલા પૂરતું તો એ કમાઈ આવે છે. હારે હોય તો હાથ વાટકા માટે ખફ લાગે. હાથ વાટકો શબ્દનો અર્થ થાય છે મદદરૂપ થવા માટે. જો એ મારી સાથે હોય, હારે એટલે કે સાથે, મારી સાથે હોય તો એક હાથ વાટકો બની રહે છે, મને થોડીક મદદરૂપ બને છે મારા કામમાં. એમ કહી અને જ્યાં પેલા માણસે ભણાવવાની વાત કરી, રોકાવાની વાત કરી, ત્યાં તરત જ દેવરાજના પિતા છે એ દેવરાજનો હાથ પકડી અને ફટાફટ ઝડપથી પગથિયાં ઉતરી જાય છે.
એની ઈચ્છા નથી કે દેવરાજ અહીંયા વધારે સમય રોકાય અને જીદ કરી અને અહીંયા રહેવા માટે ઉત્સુક બને. પણ દેવરાજનું મન તો હજુય ઓસરીમાં તરફડતું હતું. હજી એને તો મજા આવી ગઈ, એને પણ અંદરથી ઈચ્છા હતી કે પોતે ભણે, એટલે આ શાળાની અંદર એનું મન એ હજી તરફડતું હતું, એટલે કે એને અહીંયા ગમતું હતું, રહેવું હતું, વલખા મારતું હતું. એનું મન ઘોડા ગંઠિયા કરતું હતું. ઘોડા ગંઠિયા કરવા રૂઢિપ્રયોગનો અર્થ છે મનોમંથન કરવું. નોંધી રાખશો, ઘોડા ગંઠિયા કરવા શબ્દનો રૂઢિપ્રયોગનો અર્થ થાય છે મનોમંથન કરવું, કલ્પના કરવી. એક સાંજે કેમ્પમાંથી સીધો જ એ ઘરશાળાએ પહોંચી ગયો. પેલા વૃદ્ધ પાસે જઈને ઊભો રહેતો બોલ્યો, મને ભણાવો. એને ઈચ્છા હતી જ, અને એમાંય શાળાના આ બધા બાળકોને એણે ભણતા જોયા એટલે એને ત્યાં રહેવાની ઈચ્છા જાગે છે અને ત્યાં જ એ રહી જાય છે. અને પછી કહે છે કે મારે અહીંયા રહેવું છે, મને ભણાવો, મારે ભણવું છે. સીધો એ જ્યાં પોતે મજૂરી કરવા જતો હતો કેમ્પમાં, ત્યાંથી એ સીધો જ બારોબાર કોઈને કીધા વગર આ શાળાએ પહોંચી જાય છે. બસ આ મને ભણાવો એ શબ્દ વૃદ્ધની છાતીએ ચોંટી ગયો. એકદમ ઘરશાળા શબ્દનો અર્થ થાય છે ઘરમાં ચાલતી શાળા, અથવા તો જ્યાં સવાર સાંજ રહી ત્યાં જ રોકાય, જે અત્યારની હોસ્ટેલ છે એ ટાઈપની શાળા, કે ત્યાં જ રહેવાનું ને ત્યાં જ ભણવાનું. અને એ રીતનું એ પેલો વૃદ્ધ છે એને તો આ એકદમ શબ્દો ચોંટી પડે છે, એકદમ એને અસર કરે છે કે મારે અહીંયા રહેવું છે, મને ભણાવો એ શબ્દ. તેમણે એને ખૂબ સમજાવ્યું અને કહ્યું કે વખત મળે ત્યારે આવતો રહેજે. વખત એટલે કે સમય. તને જ્યારે જ્યારે સમય મળે ત્યારે ત્યારે તું શાળાએ આવતો રહેજે, અમે તને ભણાવશું. અને એમ એ રાત વરત અહોર હવાર જતો રહેતો. રાત વરત એટલે કે રાતના સમયે, ક્યારેક સાંજના સમયે, ક્યારેક સંધ્યા ટાઈમે, ક્યારેક વહેલી સવારે, અહોર હવાર એટલે ગમે ત્યારે વહેલા સવારે એ તો જતો આવતો. ભણવાની એને લગન લાગતી. એકડા બગડા ને કક્કો બારકડી શીખી ગયો. એમ કરતાં કરતાં એની જાતે જાતે જ મહેનત મજૂરી કરતાં કરતાં એ કક્કો બારકડી પણ શીખી ગયો. અને એક રાત્રે બાપુ પાસે બેસીને બાળ વાંચનની ચોપડી વાંચવા લાગ્યો. એ સમયે જે નાની ચોપડી હતી બાળ વાંચનની, એ ચોપડી એ વાંચવા લાગ્યો.
ત્યારે એના બા અને બાપુ અચંબાથી, પ્રસન્નતાથી જોઈ રહ્યા. એકદમ આશ્ચર્ય થાય છે કે આ શું કહેવાય, અને અચંબાથી એકદમ આશ્ચર્યચકિત થઈ અને એના બા અને બાપુજી આ દેવરાજને જોયા કરે છે. પછી દેવરાજની ધગશથી ઘરશાળાના સંચાલક પ્રભાવિત થઈ ગયા હતા. ધગશ શબ્દનો અર્થ થાય છે એની હોશ, એના ઉત્સાહ. એની જે ધગશ હતી, એની જે ઉત્સાહ હતો, એનાથી જે સંચાલક હતા, જે વ્યવસ્થાપક હતા આ શાળાના, એ ખૂબ પ્રભાવિત થઈ જાય છે, આકર્ષાય છે, આનંદિત થઈ જાય છે. એટલે તેણે વસુધા, જે આ એગ્રીકલ્ચર શાળા છે કે જ્યાં આવી રીતે ખેતીના અને ગામડાના વિદ્યાર્થીઓને સારું કેળવણી આપવામાં આવતી, ત્યાં વસુધાના એક કાર્યકર હતા ભગવાનજીભાઈ, એને આણે વાત કરી આ વૃદ્ધએ. અને ભગવાનજીભાઈ વસુધામાં ભણવા લઈ જવા માટે તેના બા બાપુને સમજાવી શક્યા. એ આવે છે અને એના બા બાપુને સમજાવે છે. અને હવે આજ એક એવી પરિસ્થિતિ છે કે દેવરાજને વસુધા છોડી ચાલ્યા આવવાની ચણચણાટી થવા લાગી. રૂઢિપ્રયોગ છે ચણચણાટી થવી એટલે કે તાલાવેલી થવી. એણે પૂરતું શિક્ષણ મેળવી લીધું, પૂરતો અભ્યાસ પ્રાપ્ત કરી લીધો. હવે એને થાય છે કે બને એટલું જલ્દી પોતે પોતાના ગામડે જાય અને ત્યાં એ પોતે જે કંઈ કેળવણી પ્રાપ્ત કરી છે, જે કંઈ શીખ્યો છે, એ પોતે મેરુ પર જઈ અને એનું અમલ કરે. પોતે જે કેળવણી પ્રાપ્ત કરી છે એનો અમલ કરવા માટે એ એને તાલાવેલી લાગી હતી. તો આ રીતે દેવરાજ છે એ વસુધા છોડી અને મેરુ પર જવા માટે ઉત્સુક બને છે. અહીંયા એક શબ્દ આવ્યો, છાતીએ ચોંટી જવું. જે શબ્દ એને કહે છે કે મને ભણાવો, તો છાતીએ ચોંટી જવું રૂઢિપ્રયોગ છે. એનો અર્થ થાય છે કે હૃદય પર ઘેરી અસર કરી જવી. એને ખૂબ ગહેરી અસર એની થાય છે. આ સિવાય પણ આ પાઠની અંદર ઘણા બધા કૃદંતો, નિપાતો વગેરે છે, જે સારી રીતે વાંચી અને આપણે એને અલગ તારવી અને લખીશું. હવે પછી આપણે સ્વાધ્યાય અને તેના પ્રશ્નોની ચર્ચા કરીએ. તો પોતાના ઘેર આવ્યા પછી દેવાને ક્યાં કામ કરવું હતું અને શા માટે? તો પોતાના ઘેર આવ્યા પછી દેવરાજને, દેવાને એટલે કે દેવરાજને પોતાના વતન મેરુપરમાં કામ કરવું હતું, કારણ કે તે ધરતી સાથે સંબંધ જોડવા ઈચ્છતો હતો.
બીજું, દેવરાજના પિતા તેને ભણાવવાની શા માટે ના પાડતા હતા? તો દેવરાજના પિતા તેને ભણાવવાની એટલા માટે ના પાડતા હતા કે દીકરો નજર સામે રહે, કામ કરે અને 8-10 આના કમાય ને એને મદદરૂપ થાય એવી તેની ઈચ્છા હતી. વિજુ કેટલું ભણેલી હતી? વિજુ 4 ચોપડી ભણેલી હતી. દેવરાજને મલક કેમ સાંભળે છે? તો દેવરાજને મલક સાંભળે છે કારણ કે દેવરાજને એ ઉજ્જડ થઈ ગયેલા મલકને નંદનવનમાં ફેરવવો હતો. દેવરાજ મેરુ પર જઈ શું કરવા ઈચ્છતો હતો? તો દેવરાજ મેરુ પરની ધરતી સાથેનો સંબંધ પાછો જોડી આપવા ઈચ્છતો હતો. બાપુ ક્યારે મૂંઝવણમાં પડી ગયા? નિશાળના વૃદ્ધ માણસે જ્યારે બાપુને એવું કીધું કે આ દીકરાને પોતાને ત્યાં જ અહીંયા જ રાખી અને ભણાવવાની વાત કરી, ત્યારે બાપુ મૂંઝવણમાં પડી ગયા. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 2-3 વાક્યમાં લખવાના છે. ભગવાનજીભાઈએ દેવાની માને શું આશ્વાસન આપ્યું હતું? તો ભગવાનજીભાઈએ દેવાની માને આશ્વાસન આપ્યું હતું કે તમારો છોકરો ભણશે તો તેનું જીવતર ઉજ્જવળ બનશે, તેનું ભવિષ્ય ઉજળું થશે, તેની પાછળ તેના ભાઈ ભાંડુનું જીવતર પણ ઉજ્જવળ બનશે, ત્યાં એને કંઈ દુઃખ નહીં પડે. વસુધા એ તો માનો ખોળો છે, તેને ત્યાં માવતરની ખોટ જરીકેય નહીં ચાલે અને એ રીતે જ તેનો ઉછેર અને તેનું ભણતર થશે. દેવરાજ પોતાના પિતા તથા કુટુંબને મેરુ પર શા માટે લઈ જવા ઈચ્છે છે? દેવરાજ પોતાના પિતા અને કુટુંબને મેરુ પર એટલા માટે લઈ જવા ઈચ્છે છે કે મેરુ પર તેનું મૂળ ગામ છે. દેવરાજને મેરુપરની ધરતી સાથેનો પોતાના પિતા અને કુટુંબનો સંબંધ પાછો જોડી આપવો છે. હજુ એ ધરતી સાથે તેમની સૌની લાગણીના તંતુ જોડાયેલા છે. ઢોરો થઈ ગયેલા તેમના ઘર નીચે તેમની લાગણી દટાયેલી છે. ત્યાં સૌ જશે અને મેરુપરની ધરતી પર પગ મૂકશે તો તરત જ તેમના પિતામાં ઘોડા ખેલતા રાજકુમાર જેવી સ્ફૂર્તિ પાછી આવશે. તેથી દેવરાજને પોતાના પિતા અને કુટુંબને પણ મેરુ પર લઈ જવા છે, કારણ કે અહીંયા આ દેવરાજના પિતા છે એ થોડા સુસ્ત અને થોડા થાકેલા જણાય છે.
ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, દેવરાજના બાળપણમાં તેના મા બાપ શહેરમાં કયા કયા કાર્યો કરતા હતા? અહીંયા પેલી વાત લખવાની છે કે જે રીતે મેરુ પરમાં દુષ્કાળ પડે છે ને એ છોડીને એમનું કુટુંબ જ્યારે શહેરમાં આવે છે રતનપુર, ત્યારે એ કયા કયા કામો કરતા હતા એની વાત. તો તેના બાળપણમાં તેની બા કોઈના ઘેર પાણી ભરતી, વાસણ ઉટકતી, તેના પિતાજી છે એ પીઠ પર ગુણા ઉપાડીને લઈ જતા, અનાજના બજારમાં ખીજડીયા હનુમાન પાસે મજૂરી મેળવવા મજૂરોના ટોળામાં બેસતા, મજૂરી ન મળે ત્યારે ચલમ ફૂંકતા ને પંચાળની વાતો કર્યા કરતા. નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. વસુધામાં કેળવણી પામેલા યુવાનોએ કેવા કેવા કાર્યો કરવાના છે? તો વસુધામાં કેળવણી પામેલા યુવાનોએ પોતાના ગામના લોકોને વ્યસન અને વહેમ મુક્ત કરવાના છે. તેમને સહિષ્ણુ અને સંસ્કારી બનાવવાના છે. તેમના અજ્ઞાન અને આળસને દૂર કરવાના છે. તેમણે પોતાના ગામને સ્વાવલંબી બનાવવાના છે. ગામ પોતાની જરૂરી ચીજો પોતે જ ઉત્પન્ન કરી શકે એ રીતે તેમને કેળવવાના છે. જીવવા માટે ઓછામાં ઓછી જરૂરિયાતથી ચલાવતા શીખવવાનું છે. આ રીતે તેમને કેળવીને ભારત દેશના ભાંગી ગયેલા ગામડાને ફરી પાછા બેઠા થાય તેમાં પોતાનું યોગદાન આપવાનું છે. દેવરાજના મનોમંથન અને તેના અરમાનોને તમારા શબ્દોમાં લખો. વસુધામાંથી ભણીને દેવરાજ અનેક અરમાનો લઈને પોતાને ગામ આવ્યો હતો, પણ એ અંગે તેના મનમાં મનોમંથન ચાલતું હતું. તેણે પિતા સામે ગામને માટે શું કરવું છે તે અંગેનું ભાષણ આપ્યું, પણ પછી તેને ખ્યાલ આવ્યો કે આમાંથી તેના પિતા કેટલું સમજ્યા હશે? તે તેના પિતા પાસે ભાષણ આપવા જ આવ્યો હતો? પોતે ગામડામાં જઈને આમ ભાષણ આપ્યા કરશે અને લોકો તેની વાત સમજી શકશે? તેનામાં મનોમંથન ચાલતું હતું. તેના ઉજ્જડ પ્રદેશને નંદનવનમાં ફેરવવાની દેવરાજની ઈચ્છા હતી. તેના પિતાને પંચાળમાં લઈ જવાના હતા. તેના પિતાને ચોકીદારીમાંથી નોકરીમાંથી મુક્ત કરવાના હતા ને પોતાની ભૂમિ મેરુ પર જવાનો સંકલ્પ કરી વસુધામાંથી નીકળ્યો હતો. જે ધરતી સાથે તેમની લાગણીના તંતુ જોડાયેલા છે તે ધરતી સાથેના સંબંધ પાછા જોડી આપવા છે. મેરુપરમાં પગ મૂકતા જ તેના પિતામાં ફરીથી તાજગી આવે તે તેની જોવાની ઈચ્છા છે. તો આ રીતે આ પાઠને અંદર આવતા જે ગ્રામરના કેટલાક મુદ્દાઓ છે એ પણ તમારે ધ્યાનથી વાંચવાના છે, સાંભળવાના છે અને લખવાના છે તમારી નોટબુકમાં. તો આ રીતનું કામ થશે. આભાર.